હું કહું છું, મહેશને ફોન કરને યાર.
હા, એવું
એના ઘરે ના કરતો, મારા ઘરે કરજે.
કેમ?
માં ઘેર રોકાવા આવેલા.
ઓહો, શું વાત! ઉભા રહો,
ઉઠતો જ નહીં લા, એવો પડ્યો રહેજે, હુઈ રહેજે.
તમારે જલસા નહીં.
હું તંબુરો ઉઠ્યો લા, ઉઠ્યો તું?
હાલો, તમે સવાર જતા હતા ત્યારે જ ઉઠી ગયેલો મેં.
મેં તને બ્રશ કરતા સાંભળ્યો ને ત્યારે જ મેં દોડી ગયેલો.
કમ આવું કહો છો?
બ્રશ કરતા કરતા કેવા અવાજો કાઢે છે,
કમ?
દાંત સાફ કરે છે કે ગટર?
પણ જીજુ, મને બહુ જૂની ટેવ છે.
તે બદલ
એવું નહીં, મારા પપ્પાને પણ આવું જ છે.
તો બાપા પણ અવાજો કાઢે છે.
હા, સેમ એવું બ્રશ કરતા તો એવું કરે જ.
બોલો
એટલે પેલું કહેવાય છે ને, મોરના ઈંડા ચીતરવા ના પડે.
બે આ કહેવત કોક ટેલેન્ટ માટે વપરાય. ટેલેન્ટેડ બાપા હોય, એનો ટેલેન્ટેડ છોકરો હોય ને ત્યારે એવું કહેવાય કે મોરના ઈંડા ચીતરવા ના પડે. તારા કેસમાં હું બોલાય, બળદિયાના પોદરા ઊંઘવા ના પડે.
એટલે મારા બાપા બળદિયા.
તું પોદરો થયો એનું કઈ નહીં.
પણ જીજુ, હું વાંધો છે, મેં હુઈ રહું, તમને કોઈને ડિસ્ટર્બ કરું છું?
શું ડિસ્ટર્બ લા?
કુંભકર્ણના ઘરના લોકો કેટલા હારા હતા.
કુંભકર્ણ
તો આ હું 6-6 મહિના હુઈ રહેતો હતો, પણ કોઈ પંખો બંધ કરી જાય, રજાઈ ખેંચી જાય, એવું કોઈ નતું કરતું એના ઘરમાં.
બસ તું લા રાવણના ઘરમાં આવ્યો છે? મને રાવણ સમજે છે તું? કાકા તો જોતો કેટલું મોડું. તો હું કરીશ શું તું આજે આખો દિવસ?
કાંઈ નહીં, જો જલસા.
કશી જલસા નહીં. હમણાં એક નોકરી નીકળી છે, ત્યાં જા, ઇન્ટરવ્યુ આપ્યા જા.
કઈ બાજુ?
ઇલેક્ટ્રિસિટી બોર્ડમાં એક આવી છે નોકરી, 55,000 પગાર.
શું વાત કરો છો?
હા, એમાં કશું કરવાનું નહીં. ઇલેક્ટ્રિકના થાંભલા પર બેહી એનો તાર આવે ને એને ભીનું પોતું મારીને ધૂળ સાફ કરવાની છે.
મરી જાઉં મેં તો ત્યાં આવું કઈ કરવાનું નહીં.
આમાં ખ્યાલ આવી ગયો તને? પડ્યો જરા ઘરમાં મૂકી દે.
હેલો my YouTube family. તો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવી લાગે છે ફ્રેન્ડ? પ્લીઝ સારી લાગતી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.